Good morning, morning plus સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજ્યમાં 7.6 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર રહ્યું છે. રાજ્યમાં શીતલહેર ફરી વળી છે. 2 દિવસ તાપમાન 3 ડિગ્રી ઘટવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ઠંડીથી બચવા લોકો તાપણા કરતા નજરે પડ્યા હતા. હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરી હતી. તો 11 શહેરોમાં તાપમાન 14 ડિગ્રીથી નીચે રહ્યું છે. ઠંડીનો ચમકારો સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 13.9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે કે રાજ્યનું સૌથી ઠંડુ નલિયા રહ્યું છે. નલિયામાં 7.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. મહત્વના જે સમાચાર, 2 દિવસ તાપમાનમાં 3 ડિગ્રી ઘટવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. તો ઠંડીથી બચવા માટે લોકો ગરમ કપડાં અને તાપણાનો સહારો લેતા નજરે પડ્યા હતા. હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરી છે. 11 શહેરોમાં તાપમાન 14 ડિગ્રીથી નીચે ગગડી ગયું છે. તો રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારોમાં જે બરફવર્ષા થતી હોય છે તેના કારણે શીતલહેર ગુજરાત તરફ આવતી હોય છે અને તેના કારણે ઠંડીનું પ્રમાણ વધતું હોય છે. ત્યારે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવાઈ રહ્યો છે. નલિયામાં 7.6 ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદમાં 13.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. વડોદરામાં 11 ડિગ્રી સેલ્સિયસ, સુરતમાં 14.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તો રાજકોટમાં 11.8, પોરબંદરમાં 14.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. રાજ્યના 11 શહેરોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. અનેક જગ્યાએ ઠંડીનો ચમકારો જોવા મળ્યો. ઠંડીનું પ્રમાણ વધતા જ લોકો ગરમ કપડાનો સહારો લેતા નજરે પડ્યા હતા.